વધુ એક ભાજપના ધારાસભ્ય અને અધિકારી વચ્ચે તડાફડી મચી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઘટનાની વિગતે વાત કરીએ તો કડી ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગના ઇજનેરને ફોન કરી રાજપુરથી ચાંદરડા સુધી રોડ પર રહેલા ખાડા પૂરવા બાબતે વાત કરી હતી, જેના જવાબમાં ઇજનેરે ધારાસભ્યને કહ્યું કે લેખિત આપો તો કામ થશે. આમ બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. અધિકારીને જવાબ આપતા ધારાસભ્યએ કહ્યું કે હું કેમ લેખિત આપું, હું કહું એટલે તમારે કામ કરવું જોઈએ, તમે મારી ઓફિસે આવી એમ કહી ફોન મૂકી દીધો હતો. તમને જણાવી દઈએ કે કડીના રાજપુર ગામે યોગીજી મહારાજ હાઈસ્કૂલમાં ગુરુવારે સોમવારે તાલુકા કક્ષાનો છોતેરમાં વન મહોત્સવનું આયોજન ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને કરાયું હતું. કાર્યક્રમ પછી ધારાસભ્ય, પ્રાંત અધિકારી, ભાજપ પ્રમુખ સહિતના મહેમાનો હાઈસ્કૂલમાં આચાર્ય ઓફિસમાં બેઠા હતા, જ્યાં હાજર રાજપુર ગામના અગ્રણીએ કડીના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડાને રાજપુરથી ચાંદરડા તરફ જવાનો માર્ગ છેલ્લા ઘણા સમયથી ભારે વાહનોની અવરજવરને કારણે બિસ્માર હાલતમાં છે એવી ફરિયાદ કરી હતી.